જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, તમારું બધાનું મારી ચેનલમાં સ્વાગત છે. તો આપણે આજે લઈને આવ્યા છીએ પૌવા પાલકના મુઠિયા ઢોકળાની રેસીપી. એના માટે આપણે પૌવા લઈ લીધા છે અઢીસો ગ્રામ. એને આપણે ધોઈ નાખ્યા છે અને ધોઈ લીધા છે અને એમાં લોટ ઉમેરવાનો છે. એટલે બાજરાનો એક કપ ભરીને લોટ લઈ લીધો છે, અડધો કપ ભરીને આપણે એક ચણાનો લોટ લઈ લીધો છે. દૂધી ખમણેલી લઈ લીધી છે આપણે. આપણે આમાં છે ને રોટલીનો લોટ ઘઉં એડ નથી કરવાનો, ઘઉંનો લોટ એડ નથી કરવાનો, આપણે બાજરાનો અને ખાલી ચણાનો લોટ જ એડ કરવાનો છે. તો દૂધી ખમણેલી લઈ લીધી છે, સુવાની ભાજી સુધારેલી લઈ લીધી છે અને ધાણા ભાજી લઈ લીધી છે. આપણે મસ્ત કટિંગ કરેલું છે ઝીણું ઝીણું, અને પાલકની ભાજી લઈ લીધી છે, મસ્ત એ ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. અને આપણે છે ને લીલું સૂકું લીલું લસણ લઈ લીધું છે, લીલું લસણ લેવાનું તમારે. અને ધાણા જીરું પાવડર લઈ લીધો છે આપણે. મીઠું એડ કરી દઈશું હવે આપણે એમાં, ખાંડ એડ કરી દઈશું આપણે એમાં, આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી દઈશું. ચડિયાતો મસાલો બધો એડ કરવાનો એટલે બહુ મસ્ત ટેસ્ટ આવે. અને દહીં એડ કરી દઈશું. જો તમારી પાસે દહીં ન હોય ને તો આપણે એમાં તેલ એડ કરી દેવાનું. આપણે શું છે, મુઠિયા ઢોકળા સોફ્ટ બને, પોચા થાય અંદરથી, એટલા માટે દહીં એડ કર્યું છે. પણ દહીં અવેલેબલ ન હોય તો આપણે તેલ એડ કરી શકીએ એમાં. અને બધા મસાલા ચડિયાતા નાખવાના, ખાંડ, મીઠું અને આદુ મરચાંની પેસ્ટ, એટલે બહુ મસ્ત ટેસ્ટ આવે. જો આપણે આ મિક્સ કરી લીધું છે અને પૌવા આપણા પલીને રેડી થઈ ગયા છે. આપણે જોઈ લઈશું હવે, મસ્ત પલીને થઈ ગયા છે. જો એકદમ છૂટા છૂટા અને સરસ થઈ ગયા છે, એટલે આપણે એમાં મિક્સ કરી દઈશું. આપણે આમાં બિલકુલ સોડા એડ નથી કરવાનો, તો પણ મુઠિયા બનીને એકદમ સોફ્ટ બન્યા છે. અને બનાવજો તમે પણ એક વખત ટ્રાય મારજો, બહુ મસ્ત બને છે પૌવાના અને પાલકના પર. ચટણી એડ કરી લઈશું આપણે એમાં, લાલ મરચું પાવડર, હળદર પાવડર એડ કરી દઈશું. આપણને એમ લાગે ને કે આપણે સોફ્ટ લોટ નથી થતો, તો તમારે એમાં છાશ એડ કરવાની, પાણી એડ નહીં કરવાનું અને છાશ એડ કરવાની. જો છાશ કે દહીં ન હોય તો તમારે તેલ થોડુંક વધારે એડ કરવાનું, તો સોફ્ટ બને ને એ માટે. છા આપણે આમાં છે ને મીઠું થોડું ઓછું થયું હતું, તો મેં મીઠું ઉપરથી નાખ્યું છે ને થોડીક છાશ નાખીશ, મને થોડોક કડક લોટ લાગ્યો ને એ માટે. પણ આમાં સોડા બિલકુલ એડ નથી કરવાનો, કારણ કે હળદર એડ કરી છે એટલે સોડા તો એડ કરવાનો જ નહીં તમારે. તમારે તોય સોફ્ટ જ બનશે, બહુ મસ્ત ટેસ્ટ આવશે અને એકદમ સોફ્ટ બનશે. ઘઉંનો લોટ એડ કર્યો નથી ને તો પણ એનો ટેસ્ટ સરસ આવ્યો છે. બાજરાનો અને ચણાનો લોટ એડ કર્યો છે ને તો પણ. તમારે તમને આમાંથી કોઈ પણ રેસીપી સારી લાગી હોય અમારી ચેનલમાં, કે આ રેસીપી તમને જોતા જો કાંઈ પણ વસ્તુ તમને ગમી હોય તો અમારી ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો.
જો સરસ સોફ્ટ લોટ બાંધીને રેડી થઈ ગયો છે, તો આપણે છે ને ઢોકળિયા પેન લઈ લઈશું. ની પહેલાં આપણે તેલવાળા હાથ કરી દઈશું અને મુઠિયા ઢોકળા આપણે વાળી લઈશું. ઢોકળિયા પેન તો મેં મૂકી દીધું છે ગરમ પાણી સાથે, કારણ કે ગરમ પાણી કરવા મૂકી દેવું પડે ને. જો આપણે જારી લઈ લીધી છે ને, એમાં આપણે છે ને આ તેલ થોડુંક એડ કરી દઈશું, એટલે શું છે, આપણે ઢોકળિયા મુઠિયા છે ને ચોટી ન જાય. જો આપણે હવે છે ને તમને જે મનપસંદ શેપ તમારે વાળી લેવાનો. તમે ચાહો તો મોટા પણ કરી શકો, નાના પણ કરી શકો. આવી રીતના મેં પહેલેથી આવી રીતના બનાવી છે, એટલે આવી જ રીતના બનાવ્યા છે પૌવાના મુઠિયા, પૌવા પાલકના મુઠિયા ઢોકળા. બહુ ટેસ્ટ સરસ આવે છે, તમે એક વખત બનાવી જોજો. જો પાણી સરસ થઈ ગયું છે અને આપણે બાફવા મૂકી દઈશું. બહુ ઝાઝી વારે નથી લાગતી, પંદર મિનિટમાં તમારે સોફ્ટ બનીને રેડી થઈ જાય છે. જો આપણે જોઈ લઈશું, બફાઈ ગયા છે. એક સરી લઈ લેવાની, એનાથી તમારે સહેજ જોઈ લેવાનું. જો આપણે અંદર ખૂંચાડી જોવાની, જો આપણે એમ લાગે કે કાચા હશે ને તો લોટ બારો આવશે. જો એકદમ સપ ઉકલીને એવું છે, એટલે બહુ મસ્ત ચડીને રેડી થઈ ગયા છે, જોઈ શકો છો તમે. જો હમણાં જો થઈ ગયા છે ને અંદરથી સોફ્ટ, બહુ મસ્ત હશે બનીને રેડી થઈ ગયા. આપણે એને છે ને વઘાર કરવાનો છે, એ માટે આપણે કટ કરી લઈશું. આવી રીતના કટ કરી લેવાના. આપણે એક પેન લઈ લીધું છે, કારણ કે એનો વઘાર કરવો પડશે. પેન લઈ લીધું છે, એમાં તેલ એડ કરી દીધું છે. તેલમાં રાઈ જીરું એડ કરી દઈશું વઘારવા માટે. આમ બાજુમાં તમને જે તપેલી દેખાય છે ને, એમાં ચા બને છે, કારણ કે આપણે ચા રે સર્વ કરશું, દહીં, સોસ તમને ચાહે જે તમને ગમે એની તમે ખાઈ શકો એમ. હિંગ એડ કરી દઈશું હવે આપણે એમાં, અને તલ એડ કરી દઈશું. તલ છે ને ગરમ તેલ તેલ હોય ને એટલે બહુ ઉડે, એટલે તરત જ મેં કાંદા કટ કરેલા એડ કરી દીધા છે, ટમેટા કટ કરેલા એડ કરી દીધા છે, કેપ્સિકમ એડ કરી દીધા છે કટ કરેલા. ઉપરથી છે ને તલ એડ કર્યા હતા, કારણ કે બહુ ઉડતા હતા, એટલે આમાં તેલ તો ગરમ જ છે તોય ફૂટી તો જશે જ તે એ, પણ એટલા બધા ઉડે નહીં ને. આપણે આવી રીતના એડ કરવીને તો બહુ ઉડે નહીં. હળદર પાવડર એડ કરી દઈશું, મીઠું એડ કરી દઈશું. જો તમને ચાખી જોવાના તમને એમ લાગતું હોય કે મોળા છે તો તમારે વધારે મરચું પાવડર એડ કરવાનું, નકર અમે આટલું એડ કર્યું છે મીડિયમ મરચું પાવડર એડ કરી દીધું હતું. બધું સોફ્ટ થઈ જાય એટલે બાફેલા જે મુઠિયા ઢોકળા હતા એને કટ કર્યા હતા એ આપણે એડ કરીને અને મિક્સ કરી લઈશું. હવે આપણે સરસ રીતના મિક્સ કરી લેવાના.
સર્વ કરી લઈશું હવે આપણે એને. જો મસ્ત સર્વ કરી લીધા છે. સોસ અને દહીં ને ગરમ ગરમ ચા, તમને જેની જોડે મિક્સમાં મજા આવે એની જોડે તમે ખાઈ શકો છો. તો તમને સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમારી રેસીપી કેવી લાગી છે કોમેન્ટમાં જણાવજો. જો આવી રીતના પૌવા અને પાલકના મુઠિયા ઢોકળા તમે ન બનાવે તો બનાવી જોજો. આવજો બધા.